Hard oh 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 Hardly touching it hardly touching it vagado vagado tumhe trending કે લાવન તમે જો મંજૂરી આપતા વે તો બધી વર્તી તો જ છે માતાજી તો થોડો આ ને કોઈ મારો હોટ આપણે ઉપર પિપરો ગયો એ બરાબર મણીરાજ ના હાકા ભાઈ છે મણીરાજ વાળો ના હાકા ભાઈ છે જો તમે મણીરાજ બારટ ના હાકા ભાઈ આવી ગયા છે તો મિત્રો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવા ના ભૂલતા ચેનલ ને